કે તમારા સમક્ષ સીતારામ ડીકે લાઈવમાં છે. તો આજે ઓનલી ફોર એક સેવા માટેનો જ આ વીડિયો છે કે ઘણા બધા લોકોને આપણે સેવા કરતા જોતા હોઈએ કે ભાઈ બહાર બહુ બધી મોટી મોટી સેવાઓ કરે, મોટા મોટા બીલા લગાવી લગાવીને દોડતા હોય આમથી આમ, ઘેરે બાપાને કોઈ દી પાણીનો કળશો ભરીને જે લોકો નથી પાતા એવા લોકો બહાર તમને કહું દોડી દોડીને સેવા કરતા હોય છે. એ વસ્તુ માટે શરૂઆત મા બાપથી થવી જોઈએ, પણ ઘણી બધી જગ્યાએ આપણને એ વસ્તુ જોવા મળતી નથી. કઈ વાંધો નહીં, પરંતુ આ વિશે ઘણા સમય પછી સીતારામ ડીકેમાં આપણે લાઈવ થયા છીએ અને ઘણા બધા લોકોના પ્રશ્નો હતા કે કેમ કે વીડિયો નથી આવતો, એ બધા મુદ્દાઓ તમને કદાચ ખબર જ હશે, ન ખબર હોય તો હું ફરી એકવાર જણાવી દઉં કે ઘણા દિવસથી આપણી કોઈ પણ જાતની યાત્રાઓ થઈ નથી, એટલે આપણે કોઈ પણ જાતનો નવો વીડિયો મૂક્યો નથી અને ટૂંક સમયમાં આપણી નવી ટૂર થશે એટલે નવા વીડિયો આવશે. સેવાની વાતમાં એમ કે આવા લોકો જે લોકો પોતાના મા બાપનું પણ ધ્યાન રાખતા નથી અને બહાર મોટી મોટી ફેંકવા અને સલાહો દેવા માટે આવી જાય છે. ક્યારેક ક્યારેક બહુ મોટી મોટી સલાહો દે આપણને, આમ કરીએ તો સારું થાય, આમ કરીએ તો સારું થાય. એ એના મા બાપનું કઈ જોતા નથી, હમ બીજાને સલાહો આપવા માટે દોડતા હોય છે. તો પોતાના સંતાન ઉપર સૌથી પહેલો હક એના મા બાપનો હોય છે એવું આપણે બધા જાણીએ છીએ, ઘણી જગ્યાએ વાંચીએ છીએ. આપણે એ જ કથા સાંભળવા જઈએ જે કથાની અંદર આપણને મા મા બાપનું મહત્વ સમજાવતા હોય, ત્યાં આપણે સ્વયંસેવક તરીકે મોટો જબ્બર એમ કહેવાય કે બિલો ટીંગાડી અને મોટી મોટી સેવા કરતા હોય અને તાળીઓ પાડતા હોય અને કરતાલ લઈને આપણે આમ વગાડતા હોય જોર જોરથી કે ભાઈ સેવા, આ સેવા કરવી જરૂરી છે મા બાપની ને આમ ને તેમ ને બધી વાતમાં હા પાડતા હોય અને આમ લોકોને એવો દેખાવ કરતા હોય કે આપણે બધું એમ જ કરીએ છીએ, પણ ખરેખર જાહેર જીવનમાં આપણે એવું કરતા હોતા નથી. આવા લોકો જેમ કોઈ પણ ભોગે એમના મા બાપ હારે એ લોકોને એમ કહેવાય કે કોઈ બહુ ઓછું રાખે છે, એની કિંમત સમજાતી નથી. તો મિત્રો આવું રાખવામાં જે વ્યક્તિને એના મા બાપની ગેરહાજરી છે એ વ્યક્તિને પૂછો કે ખરેખર મા બાપની કિંમત શું છે એમ. હાલતા ને ચાલતા છોકરાઓ એના પિતાને એમ કહી દેતા હોય કે બાપા તમને ખબર ન પડે, થોડું થોડું કમાવા મળે, ચાર પાંચ રૂપિયા એમ કહેવાય કે સારો પગાર આવવા મળે, કમાવા મળે, એટલે પટનારાને કહી દે કે બાપા તમને ખબર ન પડે. પણ એને ખબર નથી કે એ ખુદને મોટો કરવામાં અથવા આ દરજ્જા સુધી ભણી ગણીને કદાચ એજ્યુકેટેડ બનાવ્યો હોય તો આ દરજ્જો પોગાડવામાં કેટલી એને મહેનત થઈ હોય એવી. કારણ કે ખબર હોય તો મારા અંદાજથી આવા શબ્દો એના મોઢામાંથી ન નીકળે.
ભણેલ ગણેલ લોકો ખૂબ જ સારી વાત છે, ડિગ્રી બિગ્રી વસ્તુ બધી, પણ ડિગ્રી સાથે જો તમારા સ્વભાવમાં વિનમ્રતા ના આવે તો મારા મન પ્રમાણે, મારો પોતાનો અવદાન છે, તો એ ડિગ્રી હોય નકામી છે. કે જો તમે મોટી ડિગ્રી લઈને તમારે તમે તમારા મા બાપની કિંમત ન સમજી શકો, તમારી પાસે ખૂબ જ મોટી ડિગ્રી છે તોય તમે તમારા મા બાપની કિંમત, તમે તમારા મા બાપનું સમર્પણ કે જેણે તમને ભણાવવા પાછળ એમ કહેવાય કે રાત દિવસ એક કરી દીધા હોય, એનું જો તમે સમર્પણ ન સમજી શકો તો આ વસ્તુ એકદમ મારા મન પ્રમાણે નકામી છે. તમારા મન પ્રમાણે કાંઈ હોય એવા કાંઈ નવા પ્રશ્નો તો મને જરૂરથી જણાવજો. એવું કાંઈ ન હોય કે કારક અમારી વાતો કદાચ જો એકાદી વાત તમને ખોટી હોય કે આ ભાઈ ખાલી એમનો વાતો ખોટી છે તો જરૂરથી જણાવજો. અમુક જગ્યાએ હું ખાસ આ વસ્તુ નોટિસ કરું છું કે માણસ આ વસ્તુ ઉપર આવી અને અટકી જાય છે. બહાર જવા કારવામાં, હરવા ફરવામાં તે જે ઉંમર મા બાપની યાત્રા કરવાની હોય છે એવી ઉંમરમાં મા બાપ ઘેરે એમનેમ બેઠા રહે છે અને છોકરાઓ ટેસથી ફરે છે. હ એ છોકરાઓ કરે યાત્રા કહેવાતી નથી. એનું એક કારણ છે કે યાત્રા મા બાપની ઉંમરમાં હોય પછી તમે મા બાપની હારે લઈને જાઓ એ વસ્તુ બે નંબરની છે. બાકી એવા લોકો આપણને ઘણા જોવા મળે છે. તો ઘણા સમયથી વીડિયો નથી આવ્યા, આગામી સમયમાં બધાને વીડિયો આવશે એવો આપણે પ્રયત્ન કરશું. ઘણા દિવસ પછી લાઈવમાં છે એટલે ઘણા ઓછા મિત્રો આજે લાઈવમાં જોડાણા, તો કન્ટિન્યુ લાઈવ થાય એવો પણ આપણે પ્રયત્ન કરશું. આજે ઝાઝો સમય તો નથી આપવાનો, પણ આ એક મુદ્દા ઉપર સેવાના નામ ઉપર જે લોકો હાવ ખોટે ખોટા ધતિંગ કરે છે ને, જે એની ઉપરથી એક માત્ર મુદ્દો હતો સેવાના નામ ઉપર જે લોકો હાવ કે ભાઈ ખાલી દેખાવ કરવાના નામે કે એવી સેવા કરવાની જરૂર નથી. પેલા મા બાપની સામે જુઓ, ફર્સ્ટ ક્લાસ બે ત્રણ જોડી નવા કપડાં પહેરીને ફર્સ્ટ ક્લાસ ઇન બિન મારી નીકળી ગયા, તમારું સ્ટેટસ નહીં બને. સ્ટેટસ બનાવવા માટે પેલા તમારે મા બાપની જે હાલત છે એમાં સુધારો કરવો જોઈએ. એ બિચારા જો આમને મટવાતા હોય ને તમે બહાર ગમે એટલા ફર્સ્ટ ક્લાસ લુગડા પહેરીને આટા મારો, તમારું સ્ટેટસ નહીં બને. કારણ કે તમારા ઓળખીતા, તમારા સગા સંબંધી બધાને ખબર હોય છે કે તમારા મા બાપની હાલત કેવી છે. પછી તમે ગમે એવું ઇન મારી આટા મારો, એની હાલત સુધરશે તો તમારું સ્ટેટસ સુધરશે. આવું મારું માનવું છે, કદાચ તમારું પણ માનવું એવું હશે. બાકી ઉનાળાની ભયંકર ગરમી એમ કહેવાય કે શરૂ થઈ ગઈ છે અને લાઈવમાં પંખો કે એવું કાંઈ પણ શરૂ રાખી શકાતું નથી, જેથી કરીને કે અવાજ થોડોક ક્લીન આવે એના માટે છે. બાકી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક શેર કરવાનું આપણા વિડીયોને ભૂલતા નહીં. ઘણા બધા મિત્રો આપણી ચેનલમાં આવતા હોય પણ એમ કહેવાય કે સબસ્ક્રાઈબ કરવામાં પણ ખબર નહીં કે શું થતું હોય. બાકી કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું ફરી એક નવા લાઈવ સાથે. આજે અત્યારે એટલામાં રજા આપો. અને ઘણા લોકો કોમેન્ટ્સ એમ કહેવાય, ઘણા ઘણા સમયથી કોમેન્ટ વંચાતી નહોતી. લોકો અલગ અલગ વાત કહે છે, ટ્રુ ફેક્ટ વાળાની અમુક વાતો છે સ્પેશિયલ કોઈક ધર્મને લઈને. તો ભાઈ કોઈ પણ જાતિ ધર્મ વિશે આપણે હું વધારે કાંઈ કોમેન્ટ કે એવું કોઈ પણ જાતની વસ્તુ કરી શકું નથી કે હો હો ધર્મ હો હો જાતિ પોતપોતાની રીતે મહાન હોય છે, એટલે આપણે કાંઈ નહીં કહીએ એ વિશે. પણ મા બાપ વિશે જે લોકોની સારી લાગણી લાગી હોય એ બધા લાઈક કરી દેજો, કારણ કે આ પ્રશ્ન તો આ મુદ્દો કોઈ બનાવેલ સ્ટોરી નથી. જે મારી નજરે જે જોયેલી સત્ય ઘટનાઓ છે એની ઉપરથી મેં એક નાનું એવું આ લાઈવ કર્યું હતું. આગામી સમયમાં આપણા જે કોઈ પણ લાઈવ આવશે એ સત્ય ઘટનાઓ ઉપર જ થઈને આવશે. જે જાહેર જીવનમાં આપણને જે વસ્તુ જોવા મળતી હોય એ વસ્તુ આપણે જાજે ભાગ બહાર લાવતા હોઈએ છીએ. બાકી અત્યારે રજા આપો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈવમાં જોડાવા બદલ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર.